ચાર દસ બે હજાર પચીસ સાંજે ચાર વાગે હળદળ ગામમાં ખેડૂત પંચાયતનું અમે આયોજન કર્યું. એમાં પણ પંચાયતમાં ખેડૂતો ન પહોંચવા દેવા માટે થઈ અસંખ્ય ખેડૂતોની અટકાયત થઈ, આગેવાનોની અટકાયત થઈ. તેમ છતાં ખેડૂતો પંચાયતમાં આવ્યા. હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ પણ પંચાયતમાં પહોંચ્યા. ક્યાંક ને ક્યાંક થોડી જ વારની અંદર પોલીસ આવે છે, ત્યાં આવીને લાઠીચાર્જ કરે છે, ત્યાં આવીને ટીયર ગેસ છોડે છે અને ત્યાં આવી આ ટોળાને હેરાન કરવાનું કામ પોલીસે કર્યું, ટોળાને ઉશ્કેરવાનું કામ પોલીસે કર્યું છે. જેના કારણે ક્યાંક ને ક્યાંક એવું બન્યું, પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું. એ ઘર્ષણના કારણે ક્યાંક ને ક્યાંક બંને તરફ થોડા લોકો ઈજાગ્રસ્ત થયા, પરંતુ પોલીસે ખેડૂતો પર ગંભીર ગુનાઓ દાખલ કર્યા, અસંખ્ય ખેડૂતો પર લાઠી વરસાવી.